હજી હજી એક जम चुका है, जम चुका है, माहौल जम चुका है, देखते हैं। ઓ my, ચાલો અંદર વિઝિટ કરવા, તમને લઈ જાય અંદર કે કેવું છે કલેક્શન એ લોકોનું, શું છે અને કેવી રીતે એ લોકોએ ધંધો ચાલુ કર્યો અને ત્યાં સુધી પહોંચી ગયા એ લોકો.
તમને લઈ જઈએ.
અને એમને થોડા કોઈ પહોંચે ભાઈ, તમારામાં ટેલેન્ટ હોય ને તો જ તમે પહોંચી શકો આવી રીતે. બાકી આવી રીતે કોઈ થાય નહીં ભાઈ. 5-6 મહિનામાં કોઈ આટલી પ્રગતિ મળે એવું મેં નથી જોયું છે. આપણે આમને મીટ કરીએ લઈએ કે ભાઈ ડિસ્કાઉન્ટ કેટલું આપવાના છે. જો આપણી આઈડીને ફોલો કર્યું હોય, એની આઈડીને ફોલો કર્યું હોય, સબસ્ક્રાઈબ કર્યું હોય તો આપણે ભાઈ તમને તો ખબર છે મારા સબસ્ક્રાઈબરો માટે આપણે ગિફ્ટ રાખીએ જ છીએ. મારે યાર સ્ત્રી લોકોને મારે ખ્યાલથી જન્મતા વેત પાણીપુરીનું કંઈક આવે.
જન્મતા વેત પાણીપુરીનું ક્યાંકથી આવે?
હા, એ મતલબ એનામાં મતલબ સિસ્ટમ જ ફિટ કરી હશે.
આ લેતો કેમેરો, આ લેતો, આ લેતો. સ્ત્રીઓ એકલી નથી ખાતી, સ્ત્રીઓ ખાલી નામ.
મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? એકદમ મજામાં જશો. અને આજનો દિવસ કેવો છે? આજનો દિવસ ભાઈ તમારી માટે સોના જેવો છે, એટલે તમે લોકો યાર જલ્દી તૈયાર થઈ જાઓ આજનો વ્લોગ જોવા માટે, કેમ કે આજના વ્લોગમાં છે ને તમને અમેઝિંગ અમેઝિંગ ઓફર મળવાની છે. એટલે તમને લોકોને તો ખબર જ હશે ને. તો તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સોમનાથ. તો સાથે સાથે જોઈએ કે સવારે આજે રવિવાર અને રવિવારનો મોસમ કેવો છે. તો પહેલાં તો વૃક્ષોને ગુડ મોર્નિંગ. અને આપણે આજે લાગે છે વાદળછાયું વાતાવરણ છે, એટલે વરસાદ જેવો માહોલ થઈ ગયો છે. અયાંશ તો અહીંયા જ છે. Ayansh, good morning.
Good morning.
Good morning.
Good morning.
Okay, તો ગુડ મોર્નિંગ તો અયાંશની થઈ ગઈ. તો શું ચાલે છે આજે? શું છે આજે પ્રોગ્રામ?
આજે હું હોય?
આજે તો રજા છે અને દીદીની રજા છે, તો આજે શું કરવાના બંને?
આજે રજા છે. અમે બે એક સ્કૂલમાં હોય એટલે રજા તો હોય જ તે ને.
હા, એ વાત રેડી. હા, તારી વાત તો સાચી હો. અને પછી એટલે
પછી મનુ દોસ્તાર અહીંયા આવવાની છે.
દોસ્તાર
ફ્રેન્ડ.
ફ્રેન્ડ. હે મનસ્વી, મનસ્વી તાર ફ્રેન્ડ આવવાની છે? કોણ આવવાનું છે વળી?
વિધાત્રી.
હે વિધાત્રી.
વિધાત્રી.
કેમ પછી તમે શું કરવાના છો?
એને કરાટે નથી આવડતો, હું એને કરાટે શીખવાડી.
કરાટે શીખવાડવા અને તારી પાસે કરાટે શીખવા આવવાની છે. તું કરાટેના એક બે સ્ટેપ તો બતાય મને.
એને કીક નથી આવડતી.
કીક ના થાય પણ બતાય તો ખરી મને, તું કરાટે કેવા કરે છે, મારે પણ જોવા હોય ને. ઓ my God, આમ જોવો તમે કરાટે માસ્ટર. ઓહો હો હો, કરાટે એટલે કરાટે હો ભાઈ મનસ્વીના. જો જો ભાભી આમ કરાટે. ઓહ
અહીંયા લગી હોય.
ઓહો હો હો, અહીંયા સુધી હોય. ભાભી તમારથી કેટલું થાય જોવો તો, કરાટે કરો તો.
હું તમને આમ કરીશ ને તો ફોન ને આ તમે ને બધા ભગવાઈ જાવ.
હા, ભલે ફગવાઈ જાય પણ કરો તો ખરી એકવાર, ક્યાં સુધી પોગે તમારી કીક જોઈ. હે રેશુ તું કરતો? હા, તું એકવાર એવી મનસ્વીન જેમ કીક માર.
હજી હજી એક. શું?
મારા ફ્રેન્ડને સિલેક્ટ થવું છે ને, એટલે મારા ભાઈ હું સિલેક્ટ છું કરાટેમાં, એટલે છે ને.
હા,
એમ કરી.
એટલે એને સિલેક્ટ થવું છે. હાલો, બે સામે સામે હો.
હા, લાકડી
ઉભા રહે, બે બે બે. અભી અભી જમ જમ ચુકા હે, જમ ચુકા હે, માહોલ જમ ચુકા હે. દેખતે હે. ઓ my God, Manasvi વાગ્યું.
મને ન વાગે, હું શું લોખંડ.
હા, આમ કરી મારો પેડમાં મારું તો ખબર પડે.
હા, તો લે, હું મારું છું.
એને આટે એમને એને એ તને એ કરાટે બોય, એ કરાટે બોય, બસ બસ બસ. કરાટે બોય વચ્ચે આવી ગયો, અખાડો થઈ ગયો. કરાટે બોય આવી ગયો ને પાછો, એટલે પછી આપણે પાછું વળી જવું પડે. શું કેવું પ્રિયાંશ? હાલો ભાભી, ગુડ મોર્નિંગ.
Good morning.
તો હવે તમને ક્યારે આપણે નીકળવાનું છે? જો જો.
11 વાગે.
હા, 11 વાગે જવાનું છે. ઓકે, તો 11 વાગે જઈએ ત્યાં જોઈએ.
કઈ ભાષા બોલો?
હા હા, યા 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 યા, હા.
મોટું પતલું વાળે, મોટું પતલું વાળે.
ના ના, મોટો પાટલો વાળી નહીં. હા, આ એક અમારી વિશેષ ભાષા છે.
फिर मेरे दिमाग की बत्ती नहीं चलती.
નહીં નહીં નહીં, વો નહીં હૈ. તો મજાક બહુ થઈ ગઈ. તો આપણે જવાના છે, 11 વાગે નીકળવાના છે. અત્યારે વાગી ગયા છે 9:30, એટલે આ લોકો કામ પતાવે એવા જ આજે આપણે તમારી માટે નીકળવાના છીએ. ભાઈ, સબસ્ક્રાઈબર માટેનો દિવસ છે, એટલે તમે લોકો યાર મજા કરો. હા, તો મિત્રો, કેમ છે તમને? હવે તમને ખબર પડી ગઈ છે આપણે ક્યાં જવાના છીએ, ક્યાં શું કરવાના છે, શું કરવાના હતા. નથી ખબર તો હું તમને કહી દઉં ભાઈ, આપણે આજે આવ્યા છે રીત ફેશનમાં. ભાઈ, Reet fashion એટલે સુરતનું છે ને ક્લોથિંગમાં ટૂંક સમયમાં સૌથી મોટું નામ. તમને ન ખબર હોય પણ મને ખબર હોય. આપણે માર્કેટમાં હોય કે નહીં, એટલે આપણને ખબર જ હોય. શું કહેવું તમારું? કે હા ભાઈ, સર્વે કરેલો છો?
હા, ઈ બરાબર. હા,
હા, સર્વે કરેલો છે કે નથી કરેલો?
અમે ત્રણ વાર વિઝિટ કરેલું છે અહીંયા.
ત્રણ વાર વિઝિટ ભાભી અને રેશુએ કરેલી છે ઓલરેડી. એટલે આપણે લોકોને છે ને એ લોકોએ ઇન્વાઇટ પણ કર્યા છે કે ભાઈ, તમે અહીંયા આવો અમારે રીટ ફેશનમાં. એટલે આપણે અહીંયા પહોંચી ગયા છીએ ફાઇનલી. તો આ Reet fashion. ચાલો, તો હવે આપણે અંદર પણ વિઝિટ કરી લઈએ. શું કેવું? ચાલો ચાલો, અંદર વિઝિટ કરવા તમને લઈ જાય અંદર કે કેવું છે કલેક્શન એ લોકોનું, શું છે અને કેવી રીતે એ લોકોએ ધંધો ચાલુ કર્યો અને ત્યાં સુધી પહોંચી ગયા એ લોકો.
તમને લઈ જાય અંદર.
અને એમને થોડા કોઈ પહોંચે ભાઈ, તમારામાં ટેલેન્ટ હોય ને તો જ તમે પહોંચી શકો આવી રીતે. બાકી આવી રીતે કોઈ થાય નહીં ભાઈ. 5-6 મહિનામાં કોઈને આટલી પ્રગતિ મળે એવું મેં નથી જોયું અત્યાર સુધીમાં, પણ આ લોકોએ કરી છે. અને શું કામ કરી છે? કેમ કે એ લોકોના ક્લોથ છે ને વેચાય છે ભાઈ. શું કામ વેચાય છે? કેમ કે સારું કલેક્શન રાખે તો વેચાય જ ને. ચાલો આપણે હા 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 હા, શું વાત છે! એસી ના પવન ને આમ બહારની ગરમીથી એસી નો પવન કેવો લાગ્યો ભાભી?
ઠંડો જ આવે ને આમાં.
મજા જ આવે ને, મજા જ આવે ને, મજા જ આવે ને. તો આપણે આમને મીટ કરીએ અત્યારે. તમારું નામ?
હર્ષા પરમાર.
હર્ષાબેન પરમાર અને ફાલ્ગુનીબેન પરમાર, બેને આપણે મળીએ. અને જુઓ, ફાલ્ગુનીબેન અને વર્ષાબેન છે ને એકદમ મસ્ત પર્સન છે. એ લોકોએ છે ને 3 વખત યશુને અને ભાભીને રિક્વેસ્ટ કરી કે ભાઈ તમે આવો અમારે ત્યાં, અમારે આવો, અમારે ત્યાં આવો, પણ અમે આવતા નહોતા. પહેલાં શું છે કે ભાઈ માર્કેટમાં આપણે જાણવું પડે કે ભાઈ આ લોકો રિયલમાં આ લોકો જે વેચે છે એ સાચીન કલેક્શન વેચે છે કે ભાઈ બહારનું કોપી મારીને વેચે છે. એટલે આ લોકો છે ને રિયલમાં છે ને બહારથી કાંઈ કોપી મારી નથી વેચતા, એ લોકોની પાસે છે ને પોતાનું કલેક્શન છે. એટલે કલેક્શન હોય ને ત્યાં ભાઈ તમને તો ખબર જ છે, આપણા આ લોકો બૈરાઓ તરત જ પહોંચી જ જાય, ગમે એમ કરીને પોગાડી જ દેવાના હોય આપણે અહીંયા.
એમાં એવું છે રાહુલભાઈ, અમે પેલા જ રીલ્સ જોઈને જ આવ્યા હતા એમની.
હા, રીલ્સ જોઈને જ આવ્યા હતા.
રીલ્સ જોઈને જ આવ્યા હતા અને એ બી ગોતતા ગોતતા આવ્યા.
અચ્છા,
આખા કતારગામમાં ખબર નહોતી પડતી, પણ એનું જે લોકેશન હતું ને મૂકેલું, એ લોકેશન ગોતતા ગોતતા આવ્યા હતા.
હા હા, લોકેશન ગોતતા ગોતતા.
પછી 1.5 કલાક અમે કતારગામમાં ને કતારગામમાં રાઉન્ડ માર્યા, તો છેલ્લે થાકી ગયા. પછી હવે કીધું હવે ઘરે વહી જાવ, ન મળે ને તોય છેલ્લે બાકી આવ્યા.
હા એ વાહ. તો હવે આપણે છે ને, હા તો આપણે હર્ષાબેન પાસે છે ને એક એમની કહાની નાનકડી એમથી સાંભળવાની છે. હર્ષાબેન, આજે તમારે કહાની કહેવાની છે તમારી કે આ તમારે ધંધો ક્યારે સ્ટાર્ટ કર્યો અને તમને આમ આવું કેવો વિચાર આવ્યો, એમ આવો થોટ તમને કઈ રીતે આવ્યો?
અમે એક વખત એમ જ બોમ્બે ફરવા ગયેલા હતા. પછી ત્યાં થોડી ઘણી મેં મારા માટે શોપિંગ કરી અને થોડું ઘરે આવીને એવું વિચાર્યું, ચાલો ને હું થોડું આ વેચી જોઉં, મારા માટે લાવી છું એ મારા બીજા કોઈને વેચવાની ટ્રાય કરું.
હા,
અને મેં મારા પીસ વેચવાની ટ્રાય કરી તો લોકોને બહુ જ પસંદ આવ્યું. પછી અમે થોડું એવું વિચાર્યું કે આ જો હું બિઝનેસ ચાલુ કરું તો પછી ધીરે ધીરે મેં આવી રીતે થોડી થોડી શોપિંગ કરવાનું ચાલુ કર્યું અને લોકોને વેચવાનું ચાલુ કર્યું તો રિસ્પોન્સ જબરજસ્ત રહ્યો. પછી એમાં વિચાર્યું કે અમે બહુ મોટા પાયે કરીએ. પછી અમારા બંગલા નીચે આવું થોડું નાનું એવું સેટઅપ કર્યું અને હવે અમે અમારો બહુ જોરદાર રિસ્પોન્સના લીધે અમે બહુ મોટો શોરૂમ બનાવવા જઈ રહ્યા છીએ. અમારા બાજુમાં જ એક મોટો પ્લોટ લઈને બહુ મોટા પાયે શોરૂમ બનાવવા જઈ રહ્યા છીએ.
અને એ પણ હું તમને બતાવું હમણાં ભાઈ શોરૂમ કેવડો બનવાનો છે. ભાઈ હું તમને કહું શોરૂમ કેવડો બનાવવાનો છે, 3 માળનો શોરૂમ બને છે આ લોકોનો. એટલે તમે વિચારો ખાલી કે આ લોકોનું કેટલું નેક્સ્ટ લેવલ કામ હશે. એટલે હર્ષાબેન, હું તમને એમ પણ કહું, તમે એક નાનકડી અમથી રકમ કહો કે તમે ક્યાંથી ચાલુ કર્યું, અત્યારે ક્યાં સુધી પહોંચી ગયા છો,
અમે 15,000થી સ્ટાર્ટ કરીને અત્યારે તો અમાઉન્ટ 15-20 લાખનો તો હશે જ.
તમારી પાસે કેટલો માલ હશે? ઓકે, જોવો તમે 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 તમારી મોઢે સાંભળ્યું કે નહીં, 15-20 લાખનો માલ હજી અહીંયા છે આટલામાં. હવે એ લોકો નેક્સ્ટ લેવલ ઉપર જાય છે. હવે 1.5 કરોડનું ઘર બાંધે છે ભાઈ, 1.5 કરોડનો માલ તો એમાં ભરવો જ પડે ને. હે હર્ષાબેન?
એક્ઝેક્ટલી.
એટલે તમને લોકોને રોજ નવું મળશે, અહીંયા નવું મળવાનું છે, તો તમે લોકો રોજ અહીંયા આવો, જોવો, ચેક કરો કે શું આવે છે અપડેટ. હર્ષાબેનને હવે આપણે પૂછી લઈએ કે ભાઈ ડિસ્કાઉન્ટ કેટલું આપવાના છે. જો આપણી આઈડીને ફોલો કર્યું હોય, એની આઈડીને ફોલો કર્યું હોય, સબસ્ક્રાઈબ કર્યું હોય, તો આપણે ભાઈ તમને તો ખબર છે મારા સબસ્ક્રાઈબરો માટે આપણે ગિફ્ટ રાખીએ જ છીએ. અને આ દિવાળી ચાલે છે એટલે તમને લોકોને ધમાકેદાર જ ગિફ્ટ આપવાના છે. એટલે હર્ષાબેન તમારે મોઢે કહી દો તમે શું આપવાના છો.
અમારા આઈડીને અને આ રાહુલભાઈ નવાપરાના આઈડીને ફોલો કરશો તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળશે 10% અને ડિસ્કાઉન્ટ દિવાળી સુધી ઓફરમાં રહેશે. એટલે
ઓકે, ચાલો, જો તમે સાંભળી લીધું, તમે લોકોએ લાઈવ સાંભળી લીધું છે ને, અહીંયા આવીને જો આ બતાવી દેજો કે ભાઈ 10% ડિસ્કાઉન્ટ છે. પણ હા, પેલા તમે એ બતાવજો એમને કે મેં સબસ્ક્રાઈબ કર્યું છે, ફોલો કર્યું છે, નહીતર તમને નહીં મળે. પછી મને નહીં કહેતા યાર કોમેન્ટમાં કે કેમ યાર રાહુલભાઈ આવું કે. કાંઈ વાંધો નહીં, કશો વાંધો નહીં, પણ તમને લોકોને આવી રીતે હું છે ને નવી નવી ઓફરો લાવતો રહીશ તમારી માટે. બેનના ઘરે પણ પહોંચી ગયા છીએ, જે ઉપર જ છે. અને હર્ષાબેન આપણને સ્પેશિયલ thanks માટે જો નાસ્તો વાસ્તો બધું તૈયાર કરી રાખ્યું છે આપણા માટે, મસ્ત મસ્ત ક્લાસ. મજા આવી ગઈ ને ભાભી? હે, આવી ફેસિલિટી ક્યાં મળે?
બહુ મજા આવી ગઈ. તો હર્ષાબેન અહીંયા.
આવી ફેસિલિટી કાંઈ ના મળે. અને તો ચાલો રાહુલભાઈ, નાઇસ ટુ મીટ you. અને તમને આવી રીતે ફરી ફરી મળતા રહીએ અને તમે ગ્રાન્ડ ઓપનિંગ કરો અને અમને પણ બોલાવજો, કેમ કે અમને અહીંયા આવીને બહુ મજા આવી.
ચાલો.
પાકું, ચાલો હર્ષાબેન.
તો 5 તો વાગી ગયા, પણ મમ્મીનો સુવિચાર આજ સવારમાં રહી ગયો. તો મમ્મી હવે અત્યારે આપી દો સરસ મજાનો સુવિચાર.
ગુડ આફ્ટરનૂન કરીને.
ગુડ આફ્ટરનૂન કરીને.
તો ઈશ્વર પ્રાપ્તિ માટે સંપૂર્ણ પ્રયાસ કરવો ખૂબ જ જરૂરી છે.
વાહ મમ્મી વાહ, બહુ સરસ સુવિચાર. તમને આમ ગોઠવો હોય કે તમને આમ યાદ આવી જાય, ઇમેજિન કરીને કહી દો. વાહ. તો આ બધા કંઈક આ કરી રહ્યા છે, આમ શું કરો છો તમે બધા? આમ મથે છે કંઈક, આ ટીવીમાં પાસવર્ડ નાખે છે, એમાં 4 જણા તો આમ તલ્લીન છે,
હા,
બે જોવા વાળાને.
બે જોવા વાળા ને બે મથે છે. હજુ થાશે કે નહીં થાય?
આડા નાડા આડા નાડા તો મારે કેમ કરવું ભાભી? આ ભાભીને પૂછ, ભાભી ક્યાં જવાના છે આજે?
ક્યાં જવાના છે?
લોનાવાલા.
લોનાવાલા? હવે અત્યારે લોનાવાલા ન જવાનું હોય ગરમીમાં.
લોનાવાલા એટલે હું ખબર છે?
હું મમ્મીનું ઘર તો આ છે.
મમ્મીનું ઘર. ઈ નહીં, બીજું.
તો મમ્મી મામાનું ઘર છે. મનુ તાર જવાનું છે? તું અહીં રહેજે, તું નહીં જાતી લોનાવાલા.
હું જાય.
ના, તું અહીંયા રહેજે ને.
હું જાઉં લોનાવાલા.
જાવું છે લોનાવાલા? સારું જાજે. તાર જાવું છે લોનાવાલા? ઈ મૂકીને નીચે. તાર જાવું છે લોનાવાલા પીયું?
કેટલા પૈસા છે?
પીઓ. તાર લોનાવાલા જવું છે મોટા મમ્મી હારે? જીજુ. તો રાહુલ ભાભી ને ભાઈ ની બધા લોનાવાલા જવાના છે, તો મન ક્યાં તમે લઈ જશો?
અને લોન વગર વાળા ઘરમાં, આપણું ઘર લોન વગરનું છે, તો આપણે ઘરે રહેવાનું છે એમ કહેવાનો મતલબ.
એટલે ઘરે રહેવાનું હું સમજી ગઈ.
આ જો આખું પીળી છે હજી.
હમ.
આજનો દિવસ આરામ, થોડોક આરામ.
હા હા, આરામ કરો તમે, આરામ કરો તમે.
હા, સવારે તને લઈ ગયો તો શોપિંગ કરવા રીત ફેશનમાં, તો હવે
એરો ક્યાંથી આવ્યું?
હા હા, નહીં નહીં, નો ફેરવાય, નો ફેરવાય, ક્યાંય નથી લઈ જાય.
કે આખો દિવસ તને હું મારે તો પછી. અને તને તો ખબર જ છે
અને આમે તે જો તમે મને બહાર લઈ જાઓ એટલે મારે તો હાલે, પણ તમને પાછું આમ બહાર મન થઈ જાય કંઈક આમ જો ખાવાનું, કારણ કે એક તો ખાલી પેટે.
ખાવાનું, અત્યારે જ ખાવાનું. હમણાં મેં મમ્મીને કીધું, મમ્મી વડાપાઉં ખવાય એમ.
હા, એમ ખાલી પેટે જોવે ને ઈ ખાવાનું મન થાય.
વડાપાવ નથી ખાવાનું હજી,
ચેતુબેન, વડાપાવ ને હજી કઈ નથી ખાવાનું, રોટલી
તો
કાંઈ નથી ખાવાનું.
નથી ખાવાની, એમાં વડાપાવ પચે?
ઈ તમારા આતરમાં હોજો હોય ને ઈ પાછો ઓલો થાય, તમે ખાવા માંડો ને એટલે.
આમ આવું
એટલે કાંઈ નથી ખાવાનું, રોટલી હજી તો નથી ખાવાની, એમાં વડાપાવ ક્યાંથી મળતું તું?
તો પછી.
તો
અરે એ તો આમ જો મજાક હતી, બાકી હું ક્યાં ખાઉં છું બહારનું, ખાતો જ નથી, કેમ કે આપણે એ બધી બાધા છે.
ઓકે, સરસ સરસ.
બહારનું નહીં ખાવાનું બહુ, ઘરે એ બને ને એ ખાઈ લેવાનું.
હા, તો ઘરે ખીચડી ખાવાની. ઓકે, ઘરે ખાવાની જ છે.
ઘરે ખીચડી 100% ખાશું સાંજે હો, પણ સાંજે.
સાંજે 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 તમને ખાવામાં ખીચડી મળશે,
એટલે સાથે હું બનાવી દઈશ બીજું.
જે ખાવું હોય. પણ એમ કે કઈ સારું નથી ખાવાની, ખબર છે ને?
હા, સારું નહીં બનાવતી ભાઈ, ખીચડી બનાવી દેજે, પણ કંઈક હારે આમ અંદર નાખવા, ખીચડીની અંદર નાખવા તો જોઈએ ને કંઈક.
શાક બનાવી દઈશ ને તમને.
હા, એમ કંઈક શાક બાક બનાવી દેજે એમ રસા.
હા, એમ. હા, ખીચડી
મમ્મી, પાણીપુરી
હા.
નહીં, એને કઢી ન ભાવે.
ખાવી છે.
હા જો સાંભળો,
પાણીપુરી.
આ પાણીપુરી લવર વાળાને છે ને ખાસ કરીને કહી દઉં, આ પાણીપુરીનું આવે ક્યાંથી તમારે યાર? સ્ત્રી લોકોને મારે ખ્યાલથી જન્મતા વેત પાણીપુરીનું કંઈક આવે.
હમ. જન્મતા વેત પાણીપુરી નું ક્યાંથી આવે?
હા, એ મતલબ એનામાં મતલબ સિસ્ટમ જ ફિટ કરી છે.
આ લાય તો કેમેરો, આ લાય તો, આ લાય તો. સ્ત્રીઓ એકલી નથી ખાતી, સ્ત્રીઓ ખાલી નામ પડ્યું છે પાણીપુરીમાં, જેન્ટ્સ વધારે ખાય છે.
જેન્ટ્સ આપણે એમ જોવી ને
હા,
તો હવે એની માટે છે ને સર્વે કરવો પડે.
રસ્તામાં એટલે.
હવે આપણે સર્વેમાં છે ને આપણે એક કામ કરીએ, તમે લોકો કોમેન્ટ કરો સ્ત્રીઓ વધારે ખાય છે કે ભાઈ પુરુષો વધારે ખાય છે, એટલે હવે આપણે છે ને ખબર પડી જાય.
ઓલું તો નામ પડ્યું,
તમે લોકો કોમેન્ટ કરો. ખાલી તમારે શું કહેવાનું છે ખબર છે? ખાલી મેલ લખવાનું કે ફિમેલ લખવાનું છે, જે વધારે ખાતા હોય ને એ લખવાનું છે ખાલી. જોઈએ હવે
ખાલી નામ પાડી દીધું છે કે લેડીઝ તે પાણીપુરી ખાય, જેન્ટ્સ એના કરતા વધારે ખાય.
તો ચેલેન્જ આપી ને તમને, ચેલેન્જ એક્સેપ્ટ કરી લ્યો.
સાચું. ચેલેન્જ એક્સેપ્ટ. જોઈએ
ઓકે ચાલો જોઈએ.
કે કોણ વધારે ખાય છે.
ઓકે
મેલ જ આવશે.
હું રેશું તો કોઈ દિવસ ખાતા જ નથી કા રેશું?
ઓકે,
નહીં, અમે કોઈ દિવસ પાણીપુરી નથી ખાતા, કારણ કે બહારની પાણીપુરી ખાવી ત્યાં અમને પેટ બગડી જાય છે એટલા માટે.
બગડી જશે. ઓકે, વાંધો નહીં વાંધો
એટલે અમે નથી ખાતા. મમ્મી, તમે
શું?
પાણીપુરી ખાવ બહારની ક્યારે?
બહાર નહીં કરવા ખાવી, ઘરે બધું બનાવે છે, ખાઈ લઈએ.
હા, મમ્મી નથી ખાતા. જોયું, આપણા ઘરે બહારનું આમ તો બધા ઓછું ખાય ક્યારેક આમ.
નહીં. બહુ સરસ. ક્યારેક ક્યારેક પીઝા એવું બધું ખવાઈ જાય.
હા.
ગયા છે 6 અને હું જેઠાલાલ જોઈ રહ્યો હતો કારનો. અને હવે આપણે અહીંયાથી છે ને બ્લોગનું એન્ડિંગ છે, એટલે હું તમને કહી દઉં આજે સાંજે બનવાના છે ને આજે સાંજે છે ને પુલાવ બનવાના છે, કેમ કે મેં રેચુને હમણાં હું દાળિયા કાંટા કાંટા મેં કીધું પુલાવ ખાવાનું મન છે, કેમ કે રાઈસ ખાવાના છે એટલે પુલાવ ચાલે એમ, રાઈસ ખાવાના છે ખાલી, એટલે ભારે ખોરાક ના થાય, એટલે મેં કીધું પુલાવ બનાવી નાખ, બીજું બધું બહુ બધું મિક્સ નહીં કરતી એમ. એ કે ઓકે બનાવી નાખીએ એમ. એટલે આજે ખાવાનું ચાલુ કરી દેવાનું છે, એટલે કાલથી હવે સારા થઈ જવાનું છે એવું મને એવું લાગે છે. કાલથી રોટલી ખાવાનું ડૉક્ટરે કહી દીધું છે ચાલુ. અને હવે હું કાલથી ઓફિસ પણ જવા મળીશ, એટલે તમે લોકોને સાંજે જ મળીશ. તો એટલે આજનો દિવસ તો બહુ મસ્ત રહ્યો છે. અને હું તમને વાત કરું ને તો આજનો દિવસ બહુ ખાસ હતો, કેમ કે મમ્મીની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, એટલે આ એક ગુડ ન્યૂઝ છે. અને મારી પણ બસ હવે થોડોક જ ટાઈમ છે, ખાવાની જ છે, એટલે તમે લોકો સપોર્ટ કરશો ને તો વહેલા થઈ જશે. એટલે તમે લોકો પણ મને સપોર્ટ કરો જ છો, મને ખબર જ છે, પરંતુ હું તમારી માટે, તમે જે મારા બ્લોગ જોઈને જે તમને મજા આવે છે ને, એવી રીતે મને તમને કંઈક ગિફ્ટ આપવાની બહુ મજા આવે છે. એટલે આવીને આવી રીતે છે ને આપણે તમને લોકોને ગિફ્ટ આપતા રહીશું. અને આજે રીટ ફેશનમાં ગયા હતા, 10% ડિસ્કાઉન્ટ, તમને ના ખબર હોય તો કહી દઉં, રીટ ફેશનવાળા છે ને આજ સુધી કોઈને ડિસ્કાઉન્ટ આપ્યું જ નથી. એ લોકોને આપણે ફ્રી એડવર્ટાઇઝમેન્ટ કરીને, જે આપણે ફ્રી એડવર્ટાઇઝમેન્ટનો પ્રોગ્રામ તમને વાત ખબર હોય તો 10 દિવસ પહેલાં એક વિડીયો છે મારો ફ્રી એડવર્ટાઇઝમેન્ટ હું કરીશ એમ, તો એ લોકોને પણ રિસ્પોન્સ આવ્યો હતો કે ભાઈ અમારે કરાવી છે તમારી પાસે એડવર્ટાઇઝમેન્ટ. તો મેં કીધું તો હું ફ્રી જ કરવાનો છું, રેડી. એટલે હવેથી ફ્રીની એડવર્ટાઇઝમેન્ટ બંધ છે. એટલે તમે લોકો યાર આગળની જ્યારે હું પ્રોગ્રામ કરીશ પાછો કે ફ્રી એડવર્ટાઇઝમેન્ટનો, તો હું તમને અગાઉ જણાવીશ. પણ અત્યાર સુધી દિવાળી સુધી બંધ છે અને હમણાં સ્ટોક એ બધા બુક છે, કદાચ ટાઈમ મળે કે ન મળે. એટલે આવી વાત છે ટૂંકમાં. તમને લોકોને કાલે ફરીથી મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમને લોકોને bye bye, see you, good night.